ઉખાણું પહેલું, એવી કઈ વસ્તુ છે જે છોકરીઓ પાસે હોય તો ફેશન અને છોકરા પાસે હોય તો ટેન્શન? તો મિત્રો, આનો જવાબ છે ઇયરિંગ. ઉખાણું બીજું, હું જન્મીને તરત મરી જાઉં છું પણ આખું જગત મારાથી ખુશ થાય છે, તો બોલો હું કોણ છું? તો મિત્રો, આનો જવાબ છે તાળી. ઉખાણું ત્રીજું, એક રાજાની માથે ફૂમતું પણ એ રાજા પાસે કશું નહીં, તો બોલો એ રાજા કોણ? તો મિત્રો, આનો જવાબ છે રીંગણ. ઉખાણું ચોથું, સવાર પડે ને ચાર પગ, બપોર પડે ને બે પગ, સાંજ પડે ને ત્રણ પગ, બોલો એ કોણ? તો મિત્રો, આનો જવાબ છે મનુષ્ય, જે બાળપણમાં ચાર પગે ચાલે, યુવાનીમાં બે પગે ચાલે અને ઘડપણમાં ત્રણ પગે ચાલે, કેમ કે એક લાકડીના ટેકે, એટલે કે ત્રણ પગે ચાલે. ઉખાણું પાંચમું, ચાર ભાઈને ચાર બહેન એક સાથે જન્મે પણ કોઈ સાથે ના રહે, તો બોલો એ કોણ? તો મિત્રો, આનો જવાબ છે ટ્રેન અને ટ્રેનના ડબ્બા. ઉખાણું છઠ્ઠું, એવું શું છે જે માણસ પોતાના જીવનમાં એક વાર તો જરૂર બનાવે છે?
તો મિત્રો, આનો જવાબ સાંભળતા પહેલાં આપણી આરકે ગુજરાતી ઉખાણા ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો. તો મિત્રો, આનો જવાબ છે બહાનું. ઉખાણું સાતમું, એવી કઈ વસ્તુ છે જેને તમે તોડી નાખો તો જ તે ઉપયોગમાં આવે છે? તો મિત્રો, આનો જવાબ છે ઈંડું. ઉખાણું આઠમું, એવું કોણ છે જે તમને આગળની તરફ લઈ જાય છે, કદી પાછળ લઈ જતું નથી? તો મિત્રો, આનો જવાબ છે સમય. ઉખાણું નવમું, એવું શું છે જે જેટલું સૂકે છે એટલું જ વધુ ભીનું થાય છે? તો મિત્રો, આનો જવાબ છે ટુવાલ. ઉખાણું દસમું, એવી કઈ સિટી છે જ્યાં કાર, બસ કે સાયકલ જઈ શકતી નથી? તો મિત્રો, આનો જવાબ છે ઇલેક્ટ્રિસિટી. ઉખાણું અગિયારમું, ત્રણ ડૉક્ટરે પપ્પુને જોઈને કહ્યું, આ મારો ભાઈ છે. પણ પપ્પુએ કહ્યું, મારો કોઈ ભાઈ નહીં. આવું કઈ રીતે?
તો આનો જવાબ છે કેમ કે ત્રણ ડૉક્ટર ભાઈ નહીં પણ તેમની બહેન છે. ઉખાણું બારમું. એક કૂવામાં પાંચ દેડકાઓ છે. ચાર મરી ગયા તો હવે કૂવામાં કેટલા દેડકા છે? તો મિત્રો, આનો જવાબ છે પાંચ, કેમ કે મરી ગયેલ દેડકા પણ કૂવામાં જ છે. ઉખાણું તેરમું. એવી કઈ વસ્તુ છે જેને આપણે રાતના નીકાળીને સૂઈએ છીએ? તો મિત્રો, આનો જવાબ છે ચપ્પલ, જૂતા. ઉખાણું ચૌદમું. એવું શું છે જે આપણે સૂઈએ ત્યારે નીચે પડી જાય અને ઉઠીએ ત્યારે ઉપર આવી જાય છે? તો મિત્રો, આનો જવાબ છે આંખની પાંપણ.